તમને સીતારામ બધાને, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને તો આજ તો આપણે રામાપીરની મૂર્તિને બેહાડવાનું છે અને વાગી જશે 11:30. તો હાલો હવે આપણે ડાયરેક્ટ રામાપીર જઈને મળીએ. મિત્રો, આપણા રામાપીરના મંદિરે પહોંચી ગયા છે અને પ્રસાદી ચાલુ થઈ ગયું, મોડું થઈ ગયું છે. હાલો હવે પ્રસાદી આપણે લઈ લઈએ. આ છેલ્લો દિવસ છે એટલે આ જો શમશાનમાં મોટરસાયકલ હમતા નથી.
એટલા માટે જ કોઈએ કીધું છે કે સદા દિવાલી સંત કી 12 માસ બસંત, પ્રેમ રંગ જીન પર ચડે ઉનકે રંગ અનંત. ને વધારે પ્રભાવિત ઝડપથી આગળ આવી અને આ સંતો મહંતોનું સ્વાગત કરે. ભકા કાકા ગોંડલિયા, સીતારામ બાપુ, માતાજી ખારી હનુમાન. આપણે અને
ફાઇનલી મિત્રો, આ ધજા ચડાવવા મીના છે.
એ લે, એક આમ નામ જો આખે આખો. એક છૂટા કઈ
મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ ઠેકડા મારવાના. આપણે હર્ષિલભાઈ ગયા છે ઠેકડા મારવા. હર્ષિલભાઈ આપણે તો આમાં આવશે.
જો આવે, આવ્યા આવ્યા. મિત્રો, આપણે હર્ષલભાઈ આવી ગયા છે ઠેકડા મારીને. કેમ છે, મજા આવી? મજા આવી તો વાંધો ને. ફાઇનલી મિત્રો, હવે આપણે પ્રસાદીનું તાણ થઈ ગયું છે અને હવે આપણે જો જમીએ એવી હાલ્યા જઈએ છે. ગેટની લાઈટો જોઈ લે. હવે રામાપીરની જોઈ લો તમે. ફાઇનલી મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે મૂર્તિ દેખાડતી તમને, દર્શન કરી લ્યો તમે લાઈવ.
પ્રવૃત્તિઓનો લાભ આ મંદિરને તમે આપ્યો છે તે બદલ તમારી કામગીરીને શ્રી અલખધણી રામા મંડળ બિરદાવે છે. આપનું અભિવાદન કરવાનું છે. જેટલા મંડપ સર્વિસ જેટલા વિનંતી છે કે સ્ટેજ પાસે આવી આપણા યજ્ઞશાળાના પંડિતશ્રીઓ, મુખ્ય ગુરુજીશ્રીના હસ્તે.
એ આવશે આવશે રે કોઠીથી રામો પીર આવશે.
લાઈટ
પેલા રે મહાકાલ માતાને નમરો. હે આરે પરલ પેલા રે ખોડિયાર માતાને નમરો.
અહીંયા તો રામાપીરની મૂર્તિ
આપણે ખોડિયારમાંનો રાસ ચાલુ છે મારો બાપલિયો. ભાઈઓ બહેનો, માતાઓ, વડીલો, શક્તિ ભક્તિ મારો બાપ. 12 વર્ષ થયા, આપણે 12 વર્ષથી દેતા આવો છો. હવે આ મારો બાપલિયો 5, 10, 25, 50 જે જે હોય ખોડિયાર મારા રાસમાં એક 100 રૂપિયા અમારા ખોડિયાર સાઉન્ડ તરફથી આવે છે. બોલો ઘોડાવાળા માતની જય.
આશીષ આવે હે.
અરે બે.
ફાઇનલી મિત્રો, આપણે વ્યાયા છીએ રાઉન્ડ જોઈને આપણે ઘરે અને થઈ ગયો છે બીજો દિવસ. કેમ કે આપણને ઉતારવા મળ્યો નહોતો વિડીયો, ડાયરેક્ટ વાડી વી આવ્યો. અને તો હવે ફરીથી એક નવા વ્લોગમાં મળશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. તો આગલા વિડીયો મળે ત્યાં સુધી.